Rajkot થી સમાચાર મળી આવ્યા છે કે જસદણ શહેરમાં પ્રભુ સદભાવના સેવા સમિતિ દ્વારા મકર સંક્રાંતિના પાવન અવસરે સતત ત્રીજા વર્ષે ભૂખ્યાને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્ન ક્ષેત્ર ખોલીને અંદાજે 500 જેટલા ગરીબ પરિવારોને ભાવતું ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો, તેમજ નાના મોટાઓને બૂટ ચંપલનું દાન પણ કરવામાં આવ્યું હતું. કોઈ હોદ્દેદારો કે બહારના ફંડ વિના માત્ર સભ્યોના સહયોગથી ચાલતી આ સમિતિની સેવા ભાવનાને જસદણના આગેવાનોએ બિરદાવ્યું હતું.
મારું નામ વિજયભાઈ નરસિંહભાઈ રજપૂત. હું પ્રભુ સદભાવના સેવા સમિતિનો સદસ્ય છું અને અમારી સમિતિમાં તમામ સભ્યો છે, તમામ પ્રમુખ છે. અમારે કોઈ પ્રમુખ ઉપપ્રમુખ એવું કઈ વરણી નથી અને તમામ સાથે મળીને એક જ અવાજે બધા હરેક પરમાર્થનું કાર્ય કરીએ છીએ. છેલ્લા 4 વર્ષથી અમારી સમિતિ સક્રિય છે અને આ ત્રીજું વર્ષ છે કે ત્રીજા વર્ષે અમે જે આ અહીંયા જેને કોઈ અન્નક્ષેત્ર કે છે, કોઈ ઘણા બધા નામથી કે છે, એમાં બૂટ, ચપ્પલ અને એવું બધું જે કઈ ફ્રીમાં બહારનું ડોનેશન લીધા વગર અમારી સમિતિ પ્રભુ સદભાવના હનુમાનજી હાકે છે એવું અમે સમજીએ છીએ. અને સૌનો તમામ સભ્યનો ફાળો એક જ હરખો છે અને બધા એની ભાવનાઓના હિસાબથી આ હાલે છે. અને જસદણની જનતાએ પણ પૂરો સપોર્ટ અને આ કાર્યને બિરદાવેલ છે અમારું કે જે બિન ડોનેશન કોઈ સમિતિ ચાલતી હોય તો એવી એક આ પ્રભુ સદભાવના સેવા સમિતિ જે આપ સૌને આભાર.
મારું નામ સુરેશભાઈ ભવનભાઈ ધોળકિયા. હું પ્રભુ સદભાવના સેવા સમિતિના સભ્ય છીએ. અમે છેલ્લા 4 વર્ષથી આ પ્રભુ સદભાવના સેવા સમિતિની રચના કરેલી, જેમાં કોઈ પણ જાતનો ફંડ ફાળો કર્યા વગર અમે આ તૃતીય વર્ષ દરમિયાન મકર સંક્રાંતિના દિવસે પ્રભુ પ્રસાદનું વિતરણ કરીએ છીએ, જેમાં ચાવડા પરિવાર તરફથી બૂટ ચંપલ પણ ફ્રીમાં આપવામાં આવે છે. અને આ વખતે તો 350 થી 425.